D N T V, a leading local news channel of Vadodara.
Vadodara શહેરમાં તો દૂષિત પાણી આવે જ છે, પરંતુ વડોદરા શહેરની મહાનગરપાલિકાની કચેરીમાં પણ પીવાનું પાણી દૂષિત આવી રહ્યું છે, એટલે કે દીવા તલે જ અંધારું દેખાઈ રહ્યું છે. ચોમાસાની ઋતુની શરૂઆતની સાથે જ સમગ્ર વડોદરા શહેરમાં પીવાના પાણીની લાઇનમાં ગટર મિશ્રિત દૂષિત અને દુર્ગંધ મારતું પાણી આવવા નગરજનો દ્વારા વિવિધ વિસ્તારોમાં ફરિયાદો ઉઠવા પામી છે. જોકે મહાનગરપાલિકાએ જેઓ સમગ્ર શહેરનું વહીવટ કરે છે, ત્યારે આ જ કચેરીમાં દુર્ગંધ તેમજ પીળાશ પડતું પાણી ઓફિસમાં આવી રહ્યું હોવાથી ચકચાર મચી જવા પામી છે અને પાલિકાના વહીવટી આલા નેતાઓની પોલ ખુલ્લી પડી છે. ત્યારે આ દૂષિત પાણી માટે જવાબદાર કોણ તેવા વેધક સવાલો કોંગ્રેસના કાઉન્સિલર પુષ્પાબેન વાઘેલા તથા ચંદ્રકાંત ભટ્ટુ શ્રીવાસ્તવ સહિત વિપક્ષના નેતાએ ઉપરોક્ત દૂષિત પાણી મામલે મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરી હોવાનું જાણવા મળ્યું છે.
એક જ મિનિટ, એક જ મિનિટ. તમે મને કીધું કે ટીપી તેરમાં, એટલે પછી મેં કીધું એની સ્પેસિફિક લોકેશન આપે કીધું પરિમલ, એટલે મેં તરત આપે આપે મને ટીપી, આપનો જ મેસેજ છે, ટીપી તેર કીધું, આપે મને પરિમલ પાર્ક કીધું. મેં તરત અધિકારીને કીધું છે કે જઈને.
આ કોર્પોરેશનનો સવાલ નથી, આખા વડોદરા શહેરનો સવાલ છે. ચારે બાજુ ગંદુ પાણી આવતું હોય, કોઈ જગ્યા પાણી નથી આવતું, કોઈ જગ્યા ગંદી પાણી આવે છે. અધિકારીઓ આટલી મહેનત કરતા હોય, ચારે બાજુ અધિકારી દોડતા હોય, એના ઉપર કરોડો રૂપિયાનો ખર્ચો થતો હોય, તોય ચોખ્ખું પાણી ના મળે. તમે વિચાર કરો કે લોકો પણ ગેરકાયદેસર કનેક્શન જોડી દે, કાપવા જાય તો કાપવા ના દે, લોકો મોટરો લગાવી દે, અધિકારીઓને દબડાવે. આ તમામ બાબતો સત્તા પર બેઠેલા લોકોએ જોવું જોઈએ કે બાય હુક એન્ડ કુક એક વખત મોટરોથી પાણી ખેંચાઈ જાય, ડ્રેનેજનું પાણી અંદર આખી રાત અંદર જાય, સવારે જ્યારે પાણી આવે ત્યારે નળિકા ભરાતી હોય ત્યારે એ જ પાણી ચારે વિસ્તારની અંદર ગંદુ પાણી જાય. એ સભામાં હું વારંવાર રજૂઆત કરી ચૂક્યો છું. મારું કહેવાનું મતલબ એટલું જ છે કે સત્તા પર બેઠેલા લોકો અને અધિકારીઓ, કમિશનર, એક વખત કડકાઈથી તો કામ કરો, કોઈ લાલચ વગર અધિકારીઓને સપોર્ટ આપો, બે કામ ઓછા કરો, જે તાકાત લગાડવી એ લગાડી દો. કારણ કે ફરજિયાત ફરજોમાં પાણી આપવાનું કોર્પોરેશને ફરજિયાત ફરજોમાં લખેલું છે એક્ટમાં.
ફરજિયાત ફરજોમાં લખેલું છે કે ચોખ્ખું પાણી, પૂરતું પાણી અને લોકો પીવી શકે એવું પાણી કોર્પોરેશનને ફરજિયાત આપવાનું છે, તેમ છતાં નહીં આપી શકતી. એનું કારણ એનું કારણ અનેક કારણો છે. ચાહે મોટરનું કારણ હોય, ચાહે ગેરકાયદેસર કનેક્શન હોય, ચાહે અધિકારીઓને કામ નહીં કરવા દેતા હોય, એ તમામ બાબતો છે. પણ એ તમામ બાબતો છોડીને એક કડકાઈથી આ વડોદરા શહેરને નગરજનોને ચોખ્ખું પાણી મળે. આજ વિરોધ પક્ષ અને અમારા પાર્ટીના લોકો ત્યાં બેસે અને પાણી મંગાવે તો ગંદુ પાણી આવે, કેટલી શરમની વાત છે. આપણે જ્યારે વડોદરા શહેરના નગરજનોની વાત કરતા હોઈએ કે એમના માટે લડતા હોઈએ કે લોકોને પાણી નથી મળતું, લોકોને ચોખ્ખું પાણી નથી મળતું અને આપણને જ ગંદુ પાણી પીવા મળે, એ કેવું લાગે છે? કમિશનરશ્રીએ આશ્વાસન આપ્યું છે કે હું જોઈ લઈશ, પણ કમિશનરને, મેયરને અને તમામ સત્તા પર બેઠેલા લોકોને કહેવા માગું છું કે કડક હાથે કામ લઈ આ વડોદરા શહેર, તમે વિચાર કરો કે જેમની પાસે પૈસા છે તે એક્વાગાર્ડ લગાવશે, જેની પાસે પૈસા છે બહારથી પાણી મંગાવશે, પણ એ ગરીબ ઝૂંપડપટ્ટીમાં ગરીબ માણસ જે બે ટર્મનો ખાવાનો માટે ફાંફા મારતો હશે એને કેવું પાણી મળતું હશે? આ તમામ વાતો પ્રશ્નાર્થ ચિહ્ન બને છે. એટલે મારું તો એટલું જ માનવું છે આ લોકોથી કે લોકોને ચોખ્ખું પાણી કઈ રીતે મળે, કડકાઈથી મળે, કયા કામથી મળે, કેટલા કરોડો રૂપિયા ખર્ચો કર્યા પછી બી પાણી ના મળતું હોય, તેના માટે કંઈક ને કંઈક પ્રશાસને અને સત્તા પર બેઠેલા લોકોએ અવાજ ઉઠાવવી જોઈએ અને કામ કરવું જોઈએ. હું એટલું જ માગું કે આ વડોદરા શહેરના નગરજનોને ચોખ્ખું પાણી, સમયસર પાણી, પૂરતું પાણી મળે, એ જેથી લોકોના સ્વાસ્થ્ય ના બગડે અને લોકો સારી રીતે પાણી પી શકે.
બચુભાઈ, એક બીજો પ્રશ્ન, આપ તો વિરોધ પક્ષમાં છો, પણ હાલમાં અલગ અલગ વોર્ડમાં અલગ અલગ નેતાઓ છે, એક જ પાર્ટીના છે. અમુક જગ્યાએ પાણીનો ટાઈમ અલગ હોય છે, પ્રેશર અલગ હોય છે. એવું નથી લાગતું આ લોકોને અંદરૂની લડાઈ હોય, પોતાની વોટ બેંક સાચવવા?
એટલે તો કહું છું કે સત્તા પર બેઠેલા લોકોએ ચિંતન કરવું જોઈએ, મનોમંથન કરવું જોઈએ અને આટલા કરોડો રૂપિયા ખર્ચો કર્યા છતાં પણ લોકોને પાણી ના મળે એ કેવી વ્યવસ્થા છે તમારી? એ વ્યવસ્થા છે કે અવ્યવસ્થા છે? તમારી ફરજિયાત ફરજોમાં આવતું ચોખ્ખું પાણી નગરજનોને પીવડાવવું જોઈએ. જ્યારે સત્તા પર આવ્યા ત્યારે એક જ વાયદો હતો કે અમે શહેરને કંઈ નહીં આપીએ પણ શુદ્ધ ગંગાજળ આપીશું. આ ગંગાજળની ગટર ગંગા આપી રહ્યા છે, એટલે એનાથી એને એને બંધ કરો અને લોકોને શુદ્ધ પાણી મળે એવી વ્યવસ્થા કરો.
પાણીનો મુદ્દો તો ભારતીય જનતા પાર્ટીના ત્રીસ વર્ષના શાસનમાં કાયમી ધોરણે રહ્યો છે. ભારતીય જનતા પાર્ટીના શાસનની અંદર વડોદરા શહેરના નાગરિકોનો વેરો જે એકસો ને એંસી રૂપિયા હતો એનો આજે પંદરસો અઢારસો રૂપિયા સુધી પહોંચી ગયો. પણ પાણી બે ટાઈમ આવતું હતું એનું એક ટાઈમ કરી દીધું, છતાં પણ એ પાણી કોઈને પીવા લાયક નથી આપવામાં આવતું.
હમણાં જ મિટિંગમાં સત્કાર સમારંભમાં પૂર્વ ઝોનની વાત ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષે કરી કે ભાઈ પૂર્વ ઝોનમાં પાણીનો પ્રશ્ન છે, તો શાસન તો ત્રીસ વર્ષથી એમનું છે. આજે કોર્પોરેશનમાં એવો બનાવ બન્યો કે કોર્પોરેશનની અંદર જ્યારે સમગ્ર સભા મળતી હોય ત્યારે કોર્પોરેટરો માટે બહારથી વેચાતું પાણી લાવવામાં આવે છે અને અમને પાણીની બોટલ આપવામાં આવે છે. આજે ઓફિસની અંદર જે વડોદરા શહેરના નગરજનો કામ અર્થે આવતા હોય છે એમને પાણીના જે જગ ભરે છે, કોર્પોરેશનની ટાંકીઓ અહીંયા જ છે, એમાંથી જે જગ ભરીને પાણી આપવામાં આવે છે, તો એક ગ્લાસમાં પાણી સાવ ગંદુ આવ્યું. તો સ્વાભાવિક છે એવું હતું કે આ ગ્લાસ કદાચ ગંદી હશે, તો બીજી ચોખ્ખી ગ્લાસની અંદર ફરી પાણી મંગાવ્યું તો એ પણ માણસ જોઈને ના પી શકે એવું પીળું અને નીચે કચરો બેસી ગયેલો એવું પાણી આવ્યું. એના કારણે અમે કોર્પોરેશનની અંદર સભાની પછી અમે કમિશનરશ્રીને રજૂઆત કરવા ગયા કે જ્યાંથી તમારો વહીવટ થાય છે, જ્યાં સત્તા પક્ષના મેયર બેસે છે, ચેરમેન બેસે છે, કરોડો રૂપિયા પાણી પાછળ ફાળવે છે, એ કોર્પોરેશનની અંદર જો પીવાલાયક પાણી ના હોય તો તમે વડોદરા શહેરના લોકોને, નાગરિકોને ચોખ્ખું પાણી આપો છો એ કઈ રીતે કહી શકાય? આજે જ સાબિત કરે છે કે કોર્પોરેશનમાં પીવાનું પાણી ચોખ્ખું નથી મળતું, તો વડોદરા શહેરના નગરજનોને કેવી રીતે મળતું હશે એ પ્રશ્ન લઈને અમે કમિશનરશ્રીને રજૂઆત કરવા ગયા હતા.